ગુડ મોર્નિંગ મિત્રો, આપણે અદાણીવાળા પેસેન્જરને મૂકીને પાછા તાજપુરના સાહેબ પર પણ આવી ગયા છે. જુઓ, તમને આપણી રિક્ષા બતાવી. જુઓ આપણી રિક્ષા, આના પાછળનું કેનાલ, આ મેન સાયફર છે. જુઓ, અહીંયાથી પાણી આગળની કેનાલમાં જાય. આ નાની કેનાલ છે. જગ્યા ઉપર પોલીસ પોઈન્ટ છે. આ જગ્યા ઉપર આ જગ્યા ઉપર પોલીસ પોઈન્ટ છે. જુઓ, આ એ જ સાયફર છે જ્યાં તમને મેં કહ્યું હતું ને કે સાયફરમાંથી પાણી આગળ જાય છે, તો આ એ જ સાયફર છે. જુઓ, જાય છે ને પાણી. અત્યારે બે દરવાજા ખુલ્લા છે સાયફરના. કેનાલ છે જુઓ આગળ. આમાં આપણે નીકળી ગયા છે, સાયફર આગળથી નીકળી ગયા છે, બરાબર. અમે જઈએ છીએ ઘર બાજુ. તો ડાયરેક્ટ તમને ઘરે જઈને મળીશું, બરાબર. આપણે દુકાન ઉપર આવી ગયા છે અને દીવા બીવા બત્તી કરી દીધી છે. જો માતાજી દીવા કરી દીધા છે, બરાબર. અને ગોલુભાઈ આવી ગયા છે અત્યારમાં. ગોલુભાઈ, શું ખાવશો તમે? આઈસ્ક્રીમ ખાવો? ઓ મારા દીવ, અમને કહેતો ખરો, તમારે ખાવી આઈસ્ક્રીમ? આ અંદરવાળા અંદરવાળા આ બધા જોવા એમને કે ના, આપણને જોવા એમને કહે ને કે તમારે ખાવી છે આઈસ્ક્રીમ? તું કે ના કે લ્યો તમને આઈસ્ક્રીમ ખવડાવું. હમ બસ બસ. બોલ હેડ, બીજું કે?
શું કાઢું લે તું?
નિપલ.
હા, ટેબલ.
નિપલ.
અને ટેબલ શું કરે?
પદ્ધર ચલાતું નહીં.
<laughs> એટલે હું મેલીને અધ્ધા જ રે.
બાબા બોલો ને.
<laughs> મારો દિયર શું આઈડિયા વાળો જોજે. બસ, ભૂઈ ના પડતું હો.
મજા ચાલો. હવે મજા ચાલો.
દેખાડું તું બે પેલા બેહી તો રહી કન
બરો.
બેઠ્યો.
વો.
ફ્રીજ ના ખોલે. એટલે આ દૂધ ને છાશ ને એવું બધું પડ્યું છે અંદર તો. જો દસ વાળું દૂધ છે, દસ વાળી છાશ છે, વીસ વાળી છાશ છે અને અમૂલ ગોલ્ડ લાવવાનું બાકી છે. અને રિક્ષામાં તો દૂધ ને એવું લાવીને મૂક્યું, જાઓ લેતા આવો દૂધની ઠેલીને એવું લેતા આવો હેડો.
ના ના, મારે એટલી ઊંચું થતું નહીં.
તારે ઊંચું નહીં થતું?
ના.
ના થાય તો ઊંચું કરી લાવો. જા માથા મેકીને લાવજે.
ના.
હું ના
જદુ કયા.
ચોકન દુખાય?
માતા.
માથામાં ના દુખાય.
લાય.
જા હેડ કોમ કરે હેડ હવે.
ચાર ચૌદ ચાર
જા લઈ આય તો તું લઈ આય. જોઈએ ફ્રીજ બંધ કરી દે પેલા.
ઉપર.
ફ્રીજ બંધ કર કર દે બસ. આમાં જા હેડ, તું દૂધ ને સાસ લઈ હેડ ભૂઈ જઈને. હા હા, તે ઉતરી જાય ને એમને ઉતરી જવાનું, ના પડી જવાય. જા હેડ દૂધ ને એવું લેતો હેડ. જા આપે એંકન કહેજે કોકને લેતો આવશે. જા એ પંપ સર આવે દવા છોટવાનો, દવા છોટવાનો પંપ છે. જા દૂધ લેતો આય, રિક્ષામાં દૂધ પડી લેતો આય જા પેલા. હા.
જો અમારે તો તો આવી નવરાત્રિ છે ભાઈ, મસ્ત નવરાત્રિનું સીન છે. જુઓ કેટલી બધી લાઈટ લગાવી છે. આ માતાજીની મોડવડી છે ભાઈ, જુઓ છે ને મોડવડી માતાજીની. લાઈટો મારી છે. પેલી બસ પડી આપણી છે જુઓ. અને ગેટ બી મસ્ત બનાવ્યો છે જુઓ. કોને લઈને આવ્યો લ્યા? એ બોલા, કોને લઈને આવ્યો? આ કોણ?
તમે અને અમે, એટલે કે આપણે બધાએ જેમની રાહ જોતા હતા એવા ગુજરાત નહીં પણ વિદેશમાં પણ જેમણે પોતાના કંઠથી આખા વિશ્વને ઘેરું કર્યું છે એવા ઇન્ટરનેશનલ સિંગર આપણી વચ્ચે ઉપસ્થિત છે કાજલબેન મહેરિયા. તો હવે કોની રાહ જોવો છો? કારણ કે મારું પહેલું નોરતું છે, એટલે જેટલા પણ ભાવિ ભક્તો અહીંયા.
તો મિત્રો, અમે આપણે રજા લઈએ અને ઘરે જઈએ, બરાબર? રાત્રિના વાગ્યા છે સાડા અગિયાર. માટે તમને ગુડ નાઇટ.